જેના લગ્ન નથી થતા તે મીઠાના ડબ્બામાં એક વસ્તુ મૂકી દેજો, સામેથી માંગા આવશે. મિત્રો, શું તમારી ઉંમર ધીમે ધીમે વધી રહી છે, પણ લગ્નની વાત જ્યાંથી શરૂ થાય છે ત્યાં જ આવીને અટકી જાય છે? ક્યારેક રિશ્તો આવે છે, બધું સરસ લાગે છે, પણ અચાનક કોઈ કારણ વગર વાત બંધ થઈ જાય છે. ક્યારેક સગાઈની વાત ચાલે છે, તારીખની ચર્ચા થાય છે અને પછી એક જ ફોન આવે છે, માફ કરજો, વાત આગળ નહીં વધે. અને સૌથી દુઃખદ વાત તો એ છે કે કોઈ સ્પષ્ટ કારણ પણ નથી મળતું. જો આ બધું તમારી સાથે થઈ રહ્યું છે તો મિત્રો, આ માત્ર સંયોગ નથી. શક્ય છે કે લગ્નની કોઈ અદૃશ્ય અડચણ તમારા જીવનમાં સતત કામ કરી રહી છે. અને હવે ધ્યાનથી સાંભળજો. જો તમે આ વિડિયો અડધામાં છોડી દીધો અથવા સ્કીપ કર્યો તો શક્ય છે કે તમે એક એવો નાનો પણ અત્યંત શક્તિશાળી ઉપાય ચૂકી જશો જે વિશે નવ્વાણું ટકા લોકોને ખબર જ નથી. આ એવો ઉપાય છે જેને આપણા શાસ્ત્રોમાં લગ્ન અટકાવતી ઉર્જાને શાંતિથી દૂર કરનાર ગુપ્ત રીત કહેવામાં આવી છે. આ ઉપાય માટે ન તો કોઈ ભારે મંત્ર બોલવો પડે, ન તો કોઈ ખર્ચ કરવો પડે, ન તો કોઈ તાંત્રિક વિધિ, ન તો મંદિર મંદિર ભટકવું પડે. માત્ર તમારા પોતાના ઘરમાં, તમારા રસોડામાં દરરોજ ઉપયોગમાં આવતો મીઠાનો ડબ્બો અને તેમાં મૂકવાની એક એવી ખાસ વસ્તુ જેનું રહસ્ય બહુ ઓછા લોકો જાણે છે. લગ્નમાં અડચણ આવે છે તો કેમ? હવે અહીં એક વાત ખૂબ ગંભીર છે. શાસ્ત્રો અનુસાર લગ્નમાં વારંવાર વિલંબ થવો અથવા વાત તૂટી જવી આ સામાન્ય સમસ્યા નથી. આના પાછળ મુખ્ય કારણો હોઈ શકે છે. શુક્ર ગ્રહનું કમજોર થવું, જે લગ્ન, પ્રેમ અને દાંપત્ય સુખનો મુખ્ય ગ્રહ છે. કુંડળીમાં લગ્ન દોષ, જેના કારણે યોગ્ય સંબંધ આવીને પણ ટકી શકતો નથી. ઘરમાં ભરાયેલી નકારાત્મક ઉર્જા, જે સારા સંબંધોને અંદર આવવા જ નથી દેતી, અથવા તો પૂર્વજન્મની કોઈ અધૂરી ઈચ્છા કે ઋણ જે આ જન્મમાં અવરોધ બનીને ઊભી રહે છે. અને અહીં જ આવે છે એક અત્યંત મહત્વની વસ્તુ. મિત્રો, મીઠું માત્ર ભોજનનો સ્વાદ વધારવા માટે નથી. શાસ્ત્રો કહે છે કે મીઠું એવી શક્તિ ધરાવે છે જે નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને ઘરની અંદર પ્રવેશ કરતી અશુભ શક્તિઓને શાંતિથી રોકી દે છે. એટલે જ તો કોઈ નવી જગ્યાએ જતા પહેલા, કોઈ નકારાત્મક ઘટના પછી અને ખાસ કરીને લગ્ન જેવી પવિત્ર પ્રક્રિયામાં મીઠાનું મહત્વ ખૂબ જ વધારે માનવામાં આવ્યું છે.
વાસ્તુશાસ્ત્રમાં તો મીઠાને નકારાત્મકતાનો મૌન ભક્ષક કહેવામાં આવ્યું છે. અને આ જ કારણ છે કે જો મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે લગ્નમાં આવતી અદૃશ્ય અડચણોને ધીમે ધીમે દૂર કરવા લાગે છે. પણ શરત એટલી જ છે કે તેમાં એ એક ખાસ વસ્તુ જરૂરથી ઉમેરેલી હોવી જોઈએ. શાસ્ત્રો કહે છે કે મીઠું એવી વસ્તુ છે જે આંખે ન દેખાતી નકારાત્મક શક્તિઓને પોતાની અંદર ખેંચી લે છે. એટલે જ તો વિચારો, જો ઘરમાં અચાનક વાત વાતમાં ઝઘડા વધ્યા હોય, કામ બનતું બનતું અટકી જતું હોય અને લગ્ન જેવી શુભ બાબત વર્ષોથી લટકી રહી હોય, તો શક્ય છે કે તમારા આસપાસનું વાતાવરણ નકારાત્મક ઉર્જાથી ભરાઈ ગયું હોય. અને એ નકારાત્મકતા સીધી અસર કરે છે લગ્નના સુખ પર. એટલે જ તો વાસ્તુશાસ્ત્રમાં અને આપણા શાસ્ત્રોમાં મીઠાને સામાન્ય વસ્તુ નહીં, પણ ઊર્જા શુદ્ધ કરનાર પવિત્ર તત્વ માનવામાં આવ્યું છે. મીઠાના ડબ્બામાં શું મૂકવું છે? હવે અહીંથી વિડિયો સ્કીપ કરશો નહીં, કારણ કે અહીં જ છે એ ગુપ્ત વાત જે નેવું ટકા લોકોને ખબર જ નથી. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, તમે જીવનમાં ખૂબ ઉન્નતિ કરો અને સફળતાના શિખરો સર કરો, તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. હવે ધ્યાનથી સાંભળજો, એક એક શબ્દ મહત્વનો છે. મીઠાના ડબ્બામાં મૂકવાની જે વસ્તુ છે એ કોઈ તાબીઝ નથી, કોઈ મોંઘી પૂજા સામગ્રી નથી, પણ એવી વસ્તુ છે જે લગભગ દરેક ઘરમાં હોય છે, અને એ વસ્તુ છે લવિંગ. હા મિત્રો, એ જ લવિંગ જેને આપણે ચામાં નાખીએ છીએ અથવા મસાલા તરીકે વાપરીએ છીએ. પણ બહુ ઓછા લોકો જાણે છે કે લવિંગ સીધી રીતે શુક્ર ગ્રહ સાથે જોડાયેલી છે. શાસ્ત્રો અનુસાર શુક્ર ગ્રહ લગ્ન, પ્રેમ, દાંપત્ય સુખ અને આકર્ષણનો કારક ગ્રહ છે. જ્યારે શુક્ર નબળો પડે ત્યારે સારા રિશ્તા આવતા નથી, વાત આગળ વધતી નથી અથવા અચાનક કોઈને કોઈ અડચણ આવી જાય છે. અને અહીં જ લવિંગ શુક્રને મજબૂત કરવાની શક્તિ ધરાવે છે. જ્યારે લવિંગને મીઠા સાથે રાખવામાં આવે છે ત્યારે તે નકારાત્મક ઉર્જાને શોષે છે અને શુક્રની શુભ શક્તિ જાગૃત કરે છે. આ ઉપાય માટે કોઈ ખાસ દિવસો ગણવાની જરૂર નથી, પણ જો તમે સાચી અસર જોઈતા હો તો શુક્રવારનો દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. હવે ધ્યાનથી સાંભળજો. શુક્રવારે સવારે ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરો, રસોડામાં જઈને મીઠાનો ડબ્બો હાથમાં લો, દિલમાં ભગવાનને યાદ કરો અને કોઈ મોટી પ્રાર્થના ન કરો, માત્ર શાંતિથી એક ભાવ રાખો.
હવે મીઠાના ડબ્બામાં પાંચ સાફ અને સંપૂર્ણ લવિંગ મૂકી દેજો. લવિંગ મૂકતા સમયે મોઢેથી કંઈ બોલવાની જરૂર નથી, માત્ર મનમાં એટલું જ વિચારજો, મારા જીવનમાંથી લગ્નની બધી અડચણો હવે ધીમે ધીમે દૂર થવા લાગે. સૌથી મહત્વની વાત યાદ રાખજો મિત્રો, આ ઉપાય વિશે કોઈને કહેવાનું નથી, કોઈ મંત્ર બોલવાનો નથી, કોઈ દેખાડો કરવાનો નથી, કારણ કે ઉપાયની શક્તિ શાંતિ અને વિશ્વાસમાં છુપાયેલી છે. જો તમે વિશ્વાસ સાથે કરશો તો પરિણામ પોતે રસ્તો શોધી લેશે. ઘણા લોકોએ આ નાનકડો ઉપાય અવગણ્યો અને વર્ષો સુધી રાહ જોતા રહ્યા, પણ જેમણે વિશ્વાસથી કર્યો તેમના જીવનમાં અચાનક સંબંધો આગળ વધવા લાગ્યા. મિત્રો, આ ઉપાય જેટલો શક્તિશાળી છે એટલો જ નાજુક પણ છે. જો અહીં એક પણ ભૂલ થઈ ગઈ તો લાભ થવાને બદલે ઉલટી અસર પણ થઈ શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, તમે જીવનમાં ખૂબ ઉન્નતિ કરો અને સફળતાના શિખરો સર કરો, તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. પહેલી ભૂલ, આ મીઠું ક્યારે પણ કોઈને ઉધાર ન આપશો, ભલે એ તમારો પોતાનો સગો કેમ ન હોય. શાસ્ત્રો કહે છે કે જ્યારે તમે મીઠું ઉધાર આપો છો ત્યારે તેની સાથે તમારી અટકેલી શુભ શક્તિ પણ બહાર જાય છે. બીજી ભૂલ, મીઠાનો ડબ્બો ખાલી ન થવા દેજો. જો મીઠું પૂરી રીતે ખાલી થઈ જાય તો એ સંકેત માનવામાં આવે છે કે મીઠું તમારી અંદરની નકારાત્મક ઊર્જા સંપૂર્ણ રીતે શોષી ચૂક્યું છે અને એ સમયે નવો મીઠો ન મૂકવો એ બહુ મોટી ભૂલ બને છે. ત્રીજી અને સૌથી મહત્વની ભૂલ, જો લવિંગ કાળી પડી જાય, તૂટી જાય અથવા અજાણતા નીચે પડી જાય તો તેને તરત બદલી દેજો, કારણ કે મિત્રો, એ લવિંગ બેકાર નથી થઈ રહી, એ તમારા લગ્નમાં આવતી અડચણો પોતાની અંદર લઈ રહી છે. એટલે જ લવિંગનું કાળું થવું અપશુકન નહીં પણ સંકેત છે કે ઉપાય કામ કરી રહ્યો છે. મીઠું શું કરે છે? જેણે બહુ ઓછા લોકો જાણે છે, મીઠું માત્ર રસોડાની વસ્તુ નથી. શાસ્ત્રોમાં લખ્યું છે કે મીઠું આસપાસની ઈર્ષ્યા, નકારાત્મક નજર અને અદૃશ્ય અવરોધોને પોતાની અંદર ખેંચી લે છે અને જ્યારે એ મીઠામાં લવિંગ જેવી શક્તિશાળી વસ્તુ હોય તો એની અસર અનેક ગણું વધી જાય છે. એટલે જ આ ઉપાય ચૂપચાપ કામ કરે છે, કોઈ અવાજ કર્યા વગર તમારા રસ્તા ખોલવા લાગે છે. મિત્રો, લગ્ન કોઈ રેસ નથી કે જલ્દી કરવું જ પડે. લગ્ન એ બે આત્માઓનું મિલન છે અને એ ત્યારે જ થાય જ્યારે ભગવાનને યોગ્ય લાગે.
જો તમે આજે આ વિડિયો જોઈ રહ્યા છો તો એને સામાન્ય વાત ન માનશો. શક્ય છે કે ઘણા વિડિયો વચ્ચે આ એક વિડિયો તમારા માટે જ પસંદ થયો હોય. શક્ય છે કે ભગવાન તમને કહી રહ્યા હોય, હવે રાહ પૂરી થવાની છે. આ ઉપાય દેખાડા માટે નહીં પરંતુ શ્રદ્ધા માટે છે. વિશ્વાસ રાખો, ઉપાય કરો અને પરિણામ ભગવાન પર છોડી દો, કારણ કે જ્યારે સમય આવે છે ત્યારે અટકેલા સંબંધો પણ પોતે જ આગળ વધવા લાગે છે. મિત્રો, જો તમને લાગ્યું હોય કે આ વિડિયો તમારા દિલને સ્પર્શી ગયો તો લાઇક કર્યા વગર જશો નહીં, કારણ કે તમારા વિશ્વાસનું ચિહ્ન છે. આ વિડિયો એ વ્યક્તિ સાથે જરૂર શેર કરજો જે વર્ષોથી લગ્નની રાહ જોઈ રહ્યો છે પણ કોઈને કહી શકતો નથી. અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે અહીં એવી વાતો થાય છે જે બહાર ખુલ્લેઆમ કોઈ કહેતું નથી. અહીં તમને શાસ્ત્રોમાં છુપાયેલા એવા ઉપાય મળે છે જે જીવનને અંદરથી બદલવા લાગે છે. જય માતાજી.